સુધી જો લાવનાર હોય તો લવજી દાદા હતા. એમનું એવું જીવન કે ખિસ્સામાં ભજનની ચોપડી રાખતા, જ્યાં કોઈક બે પાંચ ભક્તો મળે ત્યાંથી ભજન શરૂ કરી દેતા. આવો એનો ખોડદાસ મહારાજ પ્રત્યે, લાલજી મહારાજ પ્રત્યે આવો ભાવ. અનેક જીવોને સદગુરુ મહારાજના દ્વારે લઈ ગયા છે. કે ગુરુ મહારાજનો દ્વાર જેમ તેમ મળે એવો નથી, પણ આપણને મળી ગયો છે. આપણને મળી ગયો તો આપણે એની કિંમત કેટલી કરીએ છીએ. એટલે સંતો કહેવું પડે કે બળો બડાઈ ન કરે ને બળો ન બોલે બોલ, હીરો મુખથી ના કહે કે લાખ અમારા. ગુરુ મહારાજના શબ્દની કોઈ કિંમત થાય એવું જ નથી. કારણ કે આપણે ભક્તિ બે પ્રકારે કરીશું, બહારમુખ ભક્તિ અને અંતર્મુખ ભક્તિ. બહારમુખ ભક્તિ જપ તપ તીરથ હોમ હવન અગિયારસ એકાદશી, આ બધી બહારમુખ ભક્તિ છે. કોઈ આપણી વાહવા કરે, કોઈ ફાળ ફાંડ ફાળો થતો હોય ને આપણે 5000 રૂપિયા આપ્યા હોય ત્યાં આપણી જે બોલાય, પણ એ કોઈ કામનો નથી. અને જે અંતર્મુખ ભક્તિ છે, પોતે સ્વયંમાં જાગી જવાની જરૂર છે. એ બતાવવાની વસ્તુ નથી, અને જે બતાવવામાં આવે છે એ અંતર્મુખ ભક્તિ નથી. એટલે કીધું કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, નહીં થાય હાચે હાચે વાત. બહારમુખ ભક્તિ છે એ તો દૂરપણો છે, બેપણો છે બહારમુખ ભક્તિ. એટલે પાનબાઈને કહેવું પડ્યું ને કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, નહીં થાય હાચે હાચે. ગુરુ અને શિષ્યનું અંતર, બાપ અને દીકરાનું અંતર, અને આપણે ભગવાનને અંતર, આ બહારમુખ ભક્તિ છે. સદગુરુ મહારાજે આપણને અંતર્મુખ ભક્તિ બતાવી કે તમે ઈશ્વર જુદા નથી, ગુરુ અને શિષ્ય જુદા નથી, સર્વવ્યાપક પદમાં આપણે છીએ. એવો ગુરુ મહારાજનો આ મહિમા છે.
એ આપણે સુધી આજ આવ્યો છે. હમણાં હિંમત મહારાજે કીધું ને કે આ છેલ્લો અવસર છે મનુષ્ય અવતારી, ફરી ફરીને મળવાનો નથી. એટલે ભજન કરી લેવા જેવું છે. પછી ફૂટલે ઘડે કાંઠા નહીં ચડે. 60 વેટા પછી એ ફૂટલો ઘડો કહેવાય, એ કાંઠો ન ચડે. આપણે ભગવાનને ફળ ફૂલ ધરાવતા હોય તો આપણે તાજા તાજા ફૂલ લઈએ છીએ, બાગમાંથી લઈ તો હોય. એમ સદગુરુ મહારાજને શરણે લઈ જવું હોય, એને ફળ ધરવું હોય તો કુમળું ફળ હોય ને એ જેમ વાળો એમ વળી જાય. એમ આ મન છે ને લોઢા જેવું થઈ ગયું છે. હું એકે બાજુ વળે એવું નથી. એટલે ઉંમર પાકી જાય પછી વળતું નથી કોઈ કાળે. કેમ કે ઓલા લોખંડ ગાળતા હોય ને એમાં અમુક કણીઓ થઈ જાય, લઠ્ઠા થઈ જાય, એવું આપણું મન થઈ ગયું છે. ગુરુ મહારાજે આ મનને એવું ઓગાળ્યું કે ભાઈ ઓગાળવા માટે શું કરવું પડે કે ભાઈ તારું આ બધું ખાલી કરી દેતો. હે તન મન ધન જેણે ગુરુજી યાર પ્યારે, ધન રે નિજારી નરને નાર રે. તું તારો ભાઈ કોથળો ખાલી કરી દે. આપણે બધું ખાલી તો કર્યું, પણ એક વસ્તુ બાકી રાખી છે, ખબર છે? આપણે માવાને છોડ્યા. મહારાજને કહેવું કે માવો હોય ત્યારે મુકાઈ દેજો કે નહીં. ગુરુ મહારાજે અર્પણ કરવાની વાત કરી, આપણે એને હંગરી રાખ્યું. જો આપવું તો પૂરા પૂર્ણ પ્રેમથી આપી દેવું, બાકી ન રાખવું કે નહીં. પણ અડધું આપે કાંઈ પાર નહીં આવે મારું તમારું. જો આપવું તો પ્રેમથી બધું આપી દેવું, કારણ કે જે કાંઈ છે ગુરુ મહારાજનું આપણે કહીએ છીએ તો આપણને છૂટતું કેમ નથી કે નહીં? કારણ કે વસ્તુ અમૂલક આપણને મળે છે. એટલે મીરાબાઈ ના કીધું વસ્તુ અમૂલક દી મેરે સદગુરુ. જેવી તેવી વસ્તુ મને તમને નથી મળે, અને એમાં સંતોષ આપણને હોવો જોઈએ. કારણ કે મન જ્યાં સુધી ભટક્યા કરે છે ત્યાં સુધી ઈચ્છા પ્રગટ થવાની. એટલે કીધું ઈચ્છા ટળે રે ઇન્દ્ર લોકની, અજ પદને કૈલાસ, નહીં રે વૈકુંઠની વાસના, એવો ભાળો બ્રહ્મ વિલાસ, સાંભળ શુદ્ધ ચિતે કરી. ઈચ્છા ટળે ઇન્દ્ર લોકની, કાંઈ જોતું જ નથી.
હે, કોઈ જાતની ઈચ્છા જ નથી. એટલે કીધું પદાર્થ અભાવની, બધા પદાર્થો પછી મને તમને જ્યારે અભાવ આવશે ને ત્યારે ભક્તિનું ત્યાં બીજ રોપાશે. ભક્તિનું બીજ ત્યારે રોપાશે જ્યાં સુધી ઈચ્છા પ્રગટ થાય ને ત્યાં સુધી એના મૂળમાં ગુરુ મહારાજનો શબ્દ નહીં આવે. એટલે કે ઈચ્છા ટળે ઇન્દ્રલોકની અજપદને કૈલાસ, નહીં રે વૈકુંઠની વાસના, એવો ભાળો બ્રહ્મ વિલાસ. બરાબર? બ્રહ્મ વિલાસ એટલે સર્વમાં વ્યાપક પદની આપણને ગુરુ મહારાજે પ્રાપ્તિ કરાવી દીધી છે. જેવી તે વસ્તુ આપણને પ્રાપ્ત નથી કરાવી, પણ જો સંતોષ થઈ જાય એટલે તુલસીદાસ મહાત્માએ કીધું ને કે સરળ સ્વભાવ નમન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ, કવિ ન હું મેં ન ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાવું. કે નહીં? કે સરળ પહેલા તો મારો તમારો સ્વભાવ સરળ થઈ જવો પડે. સરળ સ્વભાવ નમન કુટિલાય, જીવનની અંદર કોઈના પ્રત્યે કુટિલતા જીવનમાં આવી જ ન જોઈએ. કે આ ગુરુ મહારાજના શબ્દો છે. તુલસીદાસ મહાત્મા પણ કહે સરળ સ્વભાવ નમન કુટિલાય, યથા લાભ સંતોષ સદાય. જે આપણી મહેનતનો હોય એમાં સંતોષ આપણને થવો જોઈએ. યથા લાભ સંતોષ સદાય, કવિ ન હું મેં ચતુર કહાવું, હું કાંઈ જાણતો જ નથી, મારા ગુરુ મહારાજ જે મને આપ્યો છે એ મને મંજૂર છે. યથા લાભ સંતોષ સદાય, કબીરનો મેં ચતુર કહું, મારી મતિ અનુરૂપ રામ ગુણ ગાવું. હનુમાનજીએ રામનું ગુણ ગાયું, આજે એને રામને ઋણી રાખ્યા. હે, ગુરુ મહારાજને આપણને બીજી વસ્તુ નથી આપી, જે હનુમાનજી મહારાજ પાસે જ આપણી પાસે કે નહીં. 10 ઇન્દ્રિયના 11મું મન રુદ્ર અવતાર, આમાં બીજો કાંઈ નથી બોલતો. હે, એ જ બોલી રહ્યો છે ને, એની આપણે પારખ કરવાની છે. આપણા ભૂમિકામાં હું તમે ઊભા છે. એટલે કીધું કે મારા ગુરુએ મને જડ જડીને જડી છે પરંપાર, કોઈની ઉખડે ઉખડે નહીં ભલે લાખો મથે. ગુરુ મહારાજે આવા શબ્દની આપણને જડ જડી દીધી છે. પણ જ્યાં સુધી ભજન આપણને બેહશે નહીં ને ત્યાં સુધી આ વસ્તુ પ્રગટ નહીં થાય. ભજન બેસી જવું પડે. ભજન કરવું બરાબર છે, ભજન ગાવું બરાબર છે, પણ ભજન આપણામાં જ્યારે બેસી જાય ત્યારે ગુરુ મહારાજનો આપણને શબ્દ યાદ આવશે કે મારા ગુરુ મહારાજને હું કીધું. ગુરુ મહારાજ લાલજી મહારાજ તો ત્યાં સુધી કહેતા કે ભાઈ ભજન કરજો ને કરાવજો. તો ભજન આપણે આપણું જ કરવાનું છે. ગુરુ મહારાજે આમાં બીજો બોલી જ નથી રહ્યો, બરાબર? સત્ય વસ્તુની જે પારખ કરાવી છે ગુરુ મહારાજે, એ સત્યને આપણે પકડી રાખવાનું છે. સત્યને જો પકડી રાખશો ને તો અસત્ય મારી તમારી સામે આવવાનું જ નથી. તો બે કેમ દેખાય કે હું ગુરુ મહારાજ જુદા છીએ? હે કે ગુરુ ગુરુ નો રહે ને શિષ્ય શિષ્ય જ્યારે ન રહે ને ત્યારે એક અદ્વૈતની પ્રાપ્તિ થાય. અને અદ્વૈતની પ્રાપ્તિ થઈ જાય ત્યારે તુલસીદાસ મહાત્મા ન્યા પણ કહે કે સર્વ મારો પરમાત્મા વસી રહ્યો છે. કે નહીં? સિયા રામ સબ જગ જાને હી કરો હું પ્રણામ જોરી જોગ પાન. બધાની અંદર પરમાત્મા જ્યારે દેખાય ત્યારે આપણે એકરૂપ થઈ જાય, અને એકરૂપ થઈ જાય પછી જીવનમાં કાંઈ બાકી નથી રહેતું. હિંમત મહારાજે કીધું એમ ભજન કરવાનું બાકી રહે. લાલજી મહારાજ કહેતા છેલ્લા શ્વાસેથી પણ કે અમારે પરમાર્થ કરવાનું હજી બાકી રહ્યું. જુઓ સંતોના શબ્દો, લાલજી મહારાજ કહેતા અમારે પરમાર્થ કરવાનું બાકી રહ્યું એમ. અને આપણે તો એટલું કરીએ તો આટલું બતાવી દઈએ કે અમે આ કર્યું એમ. હે, સત્યથી વેગળા થવાથી એનું કારણ આપણને ભોગવવું પડે. સત્ય હંમેશા આપણને એવી જગ્યાએ લઈ જાય અને અસત્ય આપણને એવી જગ્યાએ લઈ જાય કે સંગ કરીને તો સાચા નરનો કરી, સાચા મહાપુરુષોનો કરી. એટલે પાનબાઈ કીધું ને, સંગ જો કરો તેમ એવા નરની કરજો કે તમને ઉતારે ભવ પાર. બરાબર? એટલે આ વાત આપણને મનન તમને સમજાવી છે. એક ભજન છે પુનિત મહારાજનું, તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
તારા માત પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર
નથી. એના મન નામનો રથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. મન નામનો રથ
પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
તને પાળી પોષીને મોટો કર્યો,
તને પાળી પોષીને મોટો
એની આંખોથી અવિરત પ્રેમ કર્યો.
એની આંખોથી અવિરત પ્રેમ કર્યો.
એવી માવડીના ઉપકાર યાદ કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. ઉપકાર યાદ કરજે, જરૂર નથી. મન નામનો રથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એની આશીષથી પૈસા ને પદવી મળે.
એની આશીષથી પૈસા ને પદવી
મળે, સારી પત્ની મળે એવી આશા કરી.
સારી પત્ની મળે એવી આશા કરી.
એને ભગવાન માનીને પૂજા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એને ભગવાન માનીને
પૂજા કરજે, પછી જાત્રા કરવાની
જરૂર નથી. તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. તારા
માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની
જરૂર નથી. એના મન નામનો રથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
એના મનના મનોરથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
એ બધું મળશે, મા બાપ ફરી મળશે નહીં. બધું મળશે,
મા બાપ ફરી મળશે નહીં.
અરે પછી રડવાથી દાડો વળશે નહીં.
પછી રડવાથી દાડો વળશે નહીં.
કહે પુનિત ફરજ તારી અદા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
કહે
પુનિત ફરજ તારી અદા કરજે,
જાત્રા કરવાની જરૂર
નથી. તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની
જરૂર નથી. એના મનના મનોરથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી.
એના મનના મનોરથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર.
સદગુરુ મહારાજ.